આ બ્રાહ્મણે આ પવિત્ર પત્નીનું પણ ન સાંભળ્યું. પછી પત્ની એના છોકરાઓને કીધું કે તમે કયો ને તમારા બાપા સમજી જાય તો. વારંવાર સમજાવે છે છતાં આ સાંભળવા રાજી નથી. અને ઘણા લોકો એવા છે કે એને બધાય સમજાવે છતાંય સમજવા રાજી નથી. પછી જ્યારે કાળ એટલે કે સમય થપાટ મારી દે અને પછી એને બુદ્ધિ આવે ત્યારે ખબર પડે કે આ તો મારા પત્ની કહેતા હતા, આ તો મારા પાડોશી કહેતા હતા, આ તો મારા ગુરુ કહેતા હતા અને આ તો મારા મહારાજે કહેતા હતા, મારા ગુરુ, પણ સમજ્યા નહીં. માત્રા પિત્રા તથા પત્ન્યા વારિતોપી પુનઃ પુનઃ નામન્યતઃ વચસ્તેષામ પાપવૃત્તિ પરાયણમ. આણે કોઈની વાત ન સાંભળી, કારણ કે એની વૃત્તિ પાપમય બની હતી. અને એક વખત વૃત્તિ પાપમય બની જાય પછી સંસારમાં એને કાંઈ દેખાતું નથી. એને એમ જ થાય કે હું જ હાચો, હું જે કરું એ જ હાચું, બાકી બધું ખોટું. વૃત્તિ પાપમય બની. પછી એના દોસ્તારોની સંખ્યામાં વધારો થયો. બ્રાહ્મણ દિવસે દિવસે બગડવા લાગ્યો. પછી એક દિવસ એના ઘણા બધા મિત્રો ભેગા થયા અને પૂછ્યું કે ભાઈ મારા ઘરમાં બહુ તકલીફ છે. આપણે કહો મિત્રોને વાત કરીને પ્રોબ્લેમ હોય તો, એમ એણે એના મિત્રોને વાત કરી તો કે શું પ્રોબ્લેમ છે? તો કે મને મારા ઘરના હેરાન કરે છે. તો કે શું હેરાન કરે છે? તો કે બધા મને આ છોડી દેવાનું કહે છે, આ હું કરું છું ને એ બધું છોડી દેવાનું કહે છે, પણ મને એ ગમતું નથી. અને દરરોજની કટકટ થઈ ગઈ છે ઘરમાં. ઘરમાં જાઓ એટલે છોકરા, મારી મમ્મી, મારા પપ્પા, મારા ધર્મપત્ની, આખું ઘર આ રહેવા દ્યો, આ રહેવા દ્યો, આ રહેવા દ્યો. એટલે હવે હું થાકી ગયો છું, કંટાળી ગયો છું. હવે કુટિલના મિત્રો પણ કુટિલ હોય, ન પીવાનું પીનારા છે, ન ખાવાનું ખાનારા છે. અન્ન એવો ઓડકાર હોય, અન્ન એવું મન હોય. એટલે એને કીધું કે ભલામણ આમાં કાંઈ ડરવાની જરૂર નથી. આ બહેનોની ને માવતરની વાતમાં આવે નહીં, છોકરાનો બહુ મોહ ન રખાય, એ બધાને મારી નાખે એમ કર, લે હાલે. સામાન્ય ભાષામાં એના મિત્રોએ સલાહ આપી કે આનાથી દુઃખી ન થવાય, એનો વધ કરી નાખો. હવે જે ખાય છે, પીવે છે, ધર્મ નથી, આચરણ નથી, એ શું વિચારે? એક દિવસ ખૂબ ઢીચીને ગયો છે.
હાથમાં તીક્ષ્ણ છરો લીધો. મધ્યરાત્રિએ દરવાજો ખખડાયો, કોઈ આવ્યું નહીં. ધક્કો માર્યો, દરવાજો ખુલ્લો હતો. માં રાહ જોઈને બેઠી હતી. અર્ધનિંદ્રામાં માં પડી પડી જાગે છે કે આવ્યો કે આવશે મારો દીકરો. કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર આ દેવરાજ બ્રાહ્મણ અંદર આવે છે, સુતેલા માતા પિતાના ગળા વાઢી નાખે છે, પોતાની પત્નીને મારી નાખે છે અને કોમળ દીકરાઓને મારી નાખે છે. ફૂલ જેવા બાળકોના શિરચ્છેદ કરી અને બ્રાહ્મણ ઘર છોડી દે છે. શું થયું, શું થયું કોઈને ખબર ન પડી. વેદવ્યાસ કહે, એકેદશા વર્ષો રાત્રિ માતરમ પિતરમ વધુ પ્રસુપ્તાન્યદ્વધિ દૃષ્ટો ધનમ તેષામ તથા. આ દુષ્ટ બ્રાહ્મણ ઘરમાં આવ્યો, માતા પિતા, પત્ની, બાળકોના શિરચ્છેદ કરી બધું ધન લઈ અને જતો રહ્યો છે. ગણિકાઓની સાથે આ બ્રાહ્મણ રહેવા લાગ્યો. હવે બધું છોડી દે, પણ આપણને આપણું પાપ ક્યારે છોડતું નથી. પાપ પીપળે ચડે ને પછી પુકારે. સો અભક્ષ ભક્ષક પાપી. હવે તો એને કોઈ કહેવા વાળું છે નહીં, ઘરમાં બનાવે છે, ન ખાવાનું બનાવે છે, અભક્ષ ખાય છે. મદિરા પાન લાલસા, અને જેનો વેપાર કરીએ ને એ વાપરવાની ઈચ્છા થાય. આ વિક્રય કરતો હતો એટલે એને થયું ટેસ્ટિંગ તો કરું કેવું છે, એટલે એ બધું ન પીવાનું પીવા લાગ્યો. એક પાત્રે સદા ભોક્ષિત સવેશ્યો બ્રાહ્મણાધમ. આ અધમ બ્રાહ્મણ એ અન્ય ચરિત્રહીન નારીઓના સંગમાં રહેવા લાગ્યો અને એનું એઠું એક થાળીમાં ખાવા લાગ્યો. ખોટો સંગ થાય એટલે જીવન બગડી જાય. સંગાત સંજય તે કામ. અને રામાયણમાં તો સુંદરકાંડમાં એક ચોપાઈ આપી, એમાં વિભીષણ મહારાજ બોલ્યા કે ભગવાન, એવું લાગે ને તો તારે મને છ મહિના નરકમાં નાખી દેવાનું, પણ મને દુષ્ટનો સંગ નહીં આપતા. ખોટા માણસ હારે રહેવું એની કરતા નરકમાં છ મહિના વાસ સારો. ઓ બરુભલ બાસ નરક સુર તાતા, દુષ્ટ સંગ જની દેવું વિધાતા, દુષ્ટ સંગ જની દેવું વિધાતા. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.